નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઝાલોદ તાલુકાના લીમડી ગામે પોલીસ લાઇનને અડીને આવેલ અમૂલની એજન્સી આવેલી છે, જે સ્ટેટ હાઈવેની કે પંચાયતની જમીનમાં કોઈ પણ જાતની મંજૂરી વગર દબાણ હેઠળ જોવા મળે છે. તે ક્યારે દબાણ દૂર કરવામાં આવશે તે અંગે સ્થાનિક લોકોના મુખેની ચર્ચાઓ જોવા મળી રહી છે. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના લીમડી ગામે પોલીસ લાઇનને અડીને આવેલ અમૂલની એજન્સી આવેલી છે, જે સ્ટેટ હાઈવે રોડ અને ગ્રામ પંચાયત વિસ્તારમાં કોઈ પણ જાતની મંજૂરી વગર દબાણ કરી અને ખરીદી કરતા ઈસમોને આપવામાં આવતા સામાનની ઠંડુ પીણું કે અન્ય સામાન કે જે એજન્સી ના નક્કી કરેલ હોય વસ્તુ સિવાયની વસ્તુઓ મનફાવે તેમ વેપાર કરવા જોવા મળે છે અને ગ્રાહકો જોડે અણછળતો વેપાર કરવા જોવા મળતા હતા અને ગ્રાહકોનું ખરીદેલ સામાન ઠંડા પીણાને જે પેક કરીને આપવું જોઈએ તેમ કરવામાં આવતું નથી, જે ગરમીથી પીગળી અને ખાખ થઈ જાય તેવું જોવા મળ્યું હતું અને ગ્રાહકો જોડે ગમે તેવું વર્તન કરતા જોવા મળ્યા હતા અને તેમની જે દુકાન છે તે દબાણ હેઠળ આવેલી છે. સરકાર તમામ દબાણો તાત્કાલિક દૂર કરવાનો પરિપત્ર જારી કરવામાં આવેલા હોવા છતાં સ્થાનિક તંત્ર દ્વારા આજ દિન સુધી દૂર કરવામાં આવેલ નથી, તો તાત્કાલિક આ કરેલ દબાણ દૂર કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. હવે જોવું રહ્યું કે સ્થાનિક તંત્ર અને સ્ટેટ હાઈવે ઓથોરિટી વાળા શું કાર્યવાહી કરી છે તે જોવું રહ્યું કે પછી સબ સલામતના ગાણા ગાતા રહેશે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે cameraman Sensing Bariya, I seven news Gujarati, Ramesh સત્યની સાથે.
એ- એજન્સી કોને કહેવાય એજન્સી?
હા, રિટેલ કાઉન્ટર છે.
તો પણ આ મા- આ સામાન તો આલવું પડે કે નહીં? સામાન તો કહે તમે આ આ- આ તમારું પેકિંગ છે એમાં આલો.
આપું તો બતાવો તમે.
હવે હું હાથમાં થોડી એને લઈને જાય હું.
કઈ વાંધો નહીં, કર લેતી તો લગાવે છે.
થેલી લઈને આવો.
થેલી નહીં મળે આપણી પાસે. તું આ તારી પાસે આ થેલી છે એનામાંથી ઘાલે.
બોક્સ હોય તે માલ દે ને ટ્રેનમાં ઘાલ દે.
હા, ખાલી બોક્સ હોય ને તો પછી આ થેલી છે એમાં ઘાલ દે.
થેલી કામની.
અરે રવા દે તું.
હા, લઈ લો, હું પેલા પેકિંગમાં લઈ લો.
એ તો ત્યાં જ હોય, પેલા કન થઈ જાય ને લઈ લેવો, કઈ અહીં મળે એવું થોડું છે. એજન્સી ત્યાં જ હું.
હા, તઈ.
ચાલ જોવા દે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.